નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ઓપનિંગ ઓફ Amrit Udyan ગાંધીનગર ખાતે એક પરિપત્ર કરવામાં આવેલો છે. જે આ ઉદ્યાન છે તે નવી દિલ્હી ખાતે શરૂ કરવામાં આવેલું છે. તેની મુલાકાતને લઈને આજનો વીડિયો છે અને તેનું ફોરવર્ડિંગ જુનાગઢ જિલ્લામાં પણ કરવામાં આવેલું છે અને તમામ શાળાઓને આની જાણ કરવામાં આવેલી છે. તો શું છે આ તમામ માહિતી, તેને લઈને આજનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
Rashtrapati Bhavan ગાર્ડન્સ के अंदर लॉन्ग गार्डन और Circular गार्डन, इस गार्डन्स के अंदर पचहत्तर स्पीशीज़ का सिलेक्शन किया है, जिसमें से टुलिप्स, फ्रीशिया, ऑर्निथोगैलम, पेंजी, पिटोनियास ऐसे बहुत सारे विंटर एनुअल्स हैं।
सोमवार को छोड़कर किसी भी दिन सुबह दस बजे से शाम चार बजे तक विजिटर यहां आ सकते।
મિત્રો, તમારી સામે જે ગાંધીનગરનો પરિપત્ર છે તે આવી રહ્યો હશે ઓપનિંગ ઓફ Amrit Udyan બે હજાર ચોવીસને લઈને. તે તમે જોઈ શકો છો, જે તારીખ તેર બે બે હજાર ચોવીસે કરવામાં આવેલો છે કે વિષય ઓપનિંગ ઓફ Amrit Udyan બે હજાર ચોવીસ. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, શિક્ષણ મંત્રાલય, ભારત સરકારના તારીખ પાંચ બે બે હજાર ચોવીસના પત્ર અન્વયે Amrit Udyan Rashtrapati Bhavan સામાન્ય જનતા માટે બે ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ ઉદ્યાન ઉત્સવ એક બે હજાર ચોવીસ દરરોજ સોમવાર સિવાય સવારે દસથી દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી પ્રવેશ સાંજે ચાર વાગ્યા સુધી ખોલવામાં આવેલ છે. ઉદ્યાન ઉત્સવ બે હજાર ચોવીસ એ ફૂલોની ઉત્કૃષ્ટતાને જ્યાં બાળકો tulips, daffodils, Asiatic lily, oriental lily અને અન્ય ઘણા મોસમી ફૂલોને સંપૂર્ણ ભવ્યતામાં જોઈ શકશે. મુખ્ય આકર્ષણ ટ્યુલિપ્સની સુંદર ફ્લોરલ પેટર્ન અને ગુલાબની સોથી વધારે જાતો છે. વધુમાં, બાળકો બહુવિધ આકર્ષણોમાં સમય વિતાવી શકે, જેમાં બાળકો માટે ખાસ ક્યુરેટેડ કરેલ બાલવાટિકા નામનો બગીચો, જેમાં બસો પચીસ વર્ષ જૂના શીશમ વૃક્ષ, ટ્રી હાઉસ, નેચરના ક્લાસરૂમ વગેરેની વાર્તા છે. બોન્સાઈ વૃક્ષ, ગોળાકાર બગીચામાં વિવિધ પ્રકારની ફ્લોરા અને પ્રાણી સૃષ્ટિ પણ ઉપલબ્ધ છે. વાઇબ્રન્ટ ફૂડ કોર્ટમાં બાળકો નાસ્તો કરી શકે છે અને પ્રદર્શન જોઈ શકે છે. વધુ માહિતી માટે શ્રીમતી રૂબીના ચૌહાણ, નાયબ સચિવ, રાષ્ટ્રપતિ સચિવાલય, મોબાઈલ નંબર આપેલા છે, ઈમેલ આઈડી આપેલું છે, પર સંપર્ક કરવાનો રહેશે. શાળા અને કોલેજ માટે ઉત્સવ બે હજાર ચોવીસની સૂચનાઓ આ સાથે સામેલ છે. ઉદ્યાન ઉત્સવ એક બે હજાર ચોવીસની મુલાકાત લેવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા તથા શાળાઓમાં પ્રચાર કરવા બાબતે આપના તાબા હેઠળની તમામ પ્રાથમિક શાળાઓને આ અંગે સૂચના આપવામાં જણાવવામાં આવે છે. તેઓ નાયબ શિક્ષણ નિયામક શ્રી, પ્રાથમિક શિક્ષણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે જે કહેવામાં આવ્યું છે ફોરવર્ડિંગ બાબતે કે પ્રતિ તાલુકા પંચાયત, બીઆરસી કોઓર્ડિનેટર, તમામ જિલ્લા જુનાગઢ જિલ્લાના, તેમને કહેવામાં આવ્યું છે કે તમારા તાબા હેઠળની આ જે પત્ર અન્વયે આપની તાબા હેઠળની શાળાઓમાં પત્રથી વિગતે અમલવારી કરવા સારું. તેઓ તમામ શાળાઓને સૂચના આપી. તેઓ જુનાગઢ જિલ્લાનું ફોરવર્ડિંગ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ હતો ઓપનિંગ ઓફ Amrit Udyan બે હજાર ચોવીસના મુલાકાતને લઈને પત્ર. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.